કૃષ્ણકુંવરબા આદર્શ વિદ્યાલય ખાતે અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથજીની પૂજા અર્ચન કરી વિદ્યાર્થીઓએ અષાઢી બીજની ઉજવણી કરી હતી. શાંતિનગર વિસ્તારમાં આવેલા ત્રિલોક ફાઉન્ડેશન ભાવનગર દ્વારા સંચાલિત કૃષ્ણકુંવરબા આદર્શ વિદ્યાલયમાં અષાઢી બીજની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ ભગવાન જગન્નાથજીની આબેહૂબ મૂર્તિ બનાવી હતી, જેનું પૂજન અર્ચન કરવાની સાથોસાથ સામૂહિક શ્લોકગાન કરવામાં આવ્યું હતું. તેમજ આરતી કરી ભગવાન જગન્નાથજીનું પૂજન કર્યું. તેમજ શિક્ષકો દ્વારા બાળકોને રથયાત્રા વિશે સમજણ પણ આપવામાં આવી હતી.
નિત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાય જગન્નાથાય તે નમઃ. જગન્નાથાય તે નમઃ. જગન્નાથાય તે નમઃ. જગન્નાથાય કંદાય પ્રણતાપહરાય ચ નીલાચલાય વિલાસાય જગન્નાથાય તે નમઃ.